rajkot ના અગ્નિકાંડ બાદ તંત્ર સફાળું જાગ્યું. એએમસીનું તંત્ર ઘોર નિંદ્રામાંથી હવે જાગ્યું છે, ત્યારે અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં ગેમ ઝોનની સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તો 3 ગેમ ઝોનને સીલ કરવામાં આવ્યા છે, જેમાંનું ગોતાનું ફનગીટો અને ચાંદલોડિયાનું જોય એન્ડ જોય સીલ કરાયું છે. સાથે નિકોલના કેમ્પસ ગેમ ઝોનને પણ ખંભાતી તાળા મારવામાં આવ્યા છે. એએમસીના ફાયર વિભાગે તમામ ગેમ ઝોનમાં તપાસ કરી હતી. 3 ગેમ ઝોન પાસે NOC ન હોવાનું સામે આવ્યું હતું. શહેરના 34 પૈકી 31 ગેમ ઝોન પાસે NOC ઉપલબ્ધ છે. આપને જણાવી દઈએ કે અમદાવાદમાં ઘણા બધા ગેમ ઝોન આવેલા છે, ત્યારે લોકો જે છે ત્યારે વીકેન્ડની મજા માણવા, વેકેશનની મજા માણવા ગેમ ઝોનમાં આવતા હોય છે. ત્યારે આવા ગેમ ઝોનમાં જ્યારે સેફટી જ ના હોય, ફાયરના જે સાધનો છે એ જ ના હોય, ત્યારે rajkotના અગ્નિકાંડ જેવી ઘટના બનતી હોય છે. ત્યારે જે અગ્નિકાંડનો હવે ઘટના ઘટી ગઈ છે, ત્યારબાદ એએમસીનું તંત્ર સફાળું જાગ્યું છે, ઘોર નિંદ્રામાંથી હવે જાગ્યું છે. ત્યારબાદ હવે ચેકિંગ કરવામાં આવ્યું છે અને 3 ગેમ ઝોનને સીલ કરવામાં આવ્યું છે.